ઓ ઓય.
તને.
સબસ્ક્રાઇબ ન કરી હોય તો વાલા મિત્રો, સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવા નવા વિડીયો તમને જોવા મળે. મને નથી લાગતું કહી શકે. શું નીકળ્યું છે? ઓ, ખાટું ખાટું યાર, ખાટું. ક્યાં જવું? હલવાણી માતા. તમને મજા આવવાની છે, કારણ કે આ છે એ કડવું કડવું કારેલાનું છે અને આ તમે જોઈ શકો છો પીળું પીળું એકદમ ખાટું છે અને આ છે એ એકદમ ગળ્યું છે અને આ એકદમ ખારું પાણી છે અને આ પીવાનું છે રસિકભાઈ અને ધર્મેન્દ્રભાઈને. જો ચેલેન્જની અંદર ગલત રીતે ગલત જો જવાબ આપશે કે આ સાચું છે, આ ખોટું છે, આવો કોઈ જવાબ આપશે ગલત, તો એમને આ પીવું પડશે અને જો ચેલેન્જ હારી જશે તો એ પણ છેલ્લે ખતરનાક કંઈક ને કંઈક ખાવું પડશે. તો આજની આ ચેલેન્જની અંદર તમને મજા આવશે અને મજામાં લેવા માટે તમે છે ને પહેલી વાર મારી ચેનલ ઉપર આવ્યા હોય ને તો સબસ્ક્રાઇબ કરી નાખો અને વિડીયો સારો લાગે તો લાઈક કરી નાખજો તમે, કારણ કે કોઈ જ ચાર્જ થતો નથી. ફ્રીમાં તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમે સબસ્ક્રાઇબ નથી કરી શકતા, વિડીયોને લાઈક કરશો તો અમને મોટિવેશન મળશે આવા નવા નવા વિડીયો બનાવવાની. તો જલ્દીથી તમે સબસ્ક્રાઇબ કરી નાખો. ધર્મેન્દ્ર, ચેલેન્જ કરવા તમે તૈયાર છો ને? તો મિત્રો, આજનો અમે પહેલો રાઉન્ડ શરૂ કરીએ છીએ ને આ તમે જોઈ રહ્યા છો ને, આ કડવું છે, આ છે એ ખાટું છે, આ ગળ્યું છે અને આ છે બહુ જ ખારામ ખારું છે. પણ તમને પેલા દેખાતું નથી ને, જો ધર્મેન્દ્રભાઈને આપણે ચેક કરી જોઈએ. આ કેટલી બોટલ છે હાથમાં?
ના ભાઈ ના, કઈ દેખાતું નથી. શું યાર?
નથી દેખાતું ને? આ કેટલી બોટલ છે હાથમાં?
ખોટું ન બોલતા ને.
5.
પાંચ ભાઈ, પાંચ બોટલ છે. આપણે છે ને શરૂઆત કરી છે ને એ આ બોટલ સુંઘાડવાના છે ધર્મેશભાઈને કે ધર્મેશભાઈ આની અંદર જે બોટલની અંદર છે ને એ એમને કહી શકે છે કે ભાઈ આ છે એ ખાટું છે, મીઠું છે, તીખું છે, શું છે. આપણે ફટાફટ જલ્દીથી ખોલી લઈએ આને અને આપણે એમને નાકોડે સુંઘાડવી કે એમને જવાબ દઈ શકે છે કે નહીં. શું છે ધર્મેશભાઈ?
આ ખાટું છે.
ખાટું છે. ઓ, સાચો જવાબ, બિલકુલ ખાટું છે હો ભાઈ, લીંબુનું.
બાયગન.
હવે રસિકભાઈ પાસે પણ જઈએ છીએ ને રસિકભાઈ પણ ને આપણે એ જ વસ્તુ ટ્રાય કરાવીએ છીએ. રસિકભાઈ જવાબ સાચો આપી શકે છે કે નથી આપી શકતા? પણ જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો વાલા મિત્રો, સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવા નવા વિડીયો તમને જોવા મળશે. રસિકભાઈ, તમારો વારો.
મને નથી લાગતું કહી શકે.
ખાટું.
ખાટું. ગલત કામ કરી દીધું આપણે ભાઈ. બે મિત્રને આપણે છે ને એ ખાટું સુગંધ આવી જાય છે આની અંદર લીંબુની, એટલે ખબર પડી જાય છે. આપણે બીજી ટ્રાય કરી હોત તો સારું હતું, પણ હવે જે બીજા બે રાઉન્ડ આવશે એ બહુ જબરજસ્ત આવવાના છે, તો એ રાઉન્ડમાં જીતે છે કે નથી જીતતા. અત્યારે તો બંનેના પોઈન્ટ સરખા જ છે અને બંને ટીમ છે બીજા બંને કહી દીધું છે કે ખાટું જ છે અને લીંબુનું જ રસ છે એ, એટલે ખાટી વસ્તુ સુંઘાડવી બહુ મને અઘરી પડી જાય, કારણ કે બંનેનો સાચો જવાબ મળ્યું કે લીંબુ જ છે. તમારો રસિકભાઈ જવાબ સાચો થઈ ગયો છે, એટલે ખોલી નાખો પાછો. યસ, હું વાત કરું છું બીજા રાઉન્ડની અંદર. બીજા રાઉન્ડની અંદર આપણે જે છે ને એ મારા હાથમાં ચિઠ્ઠી છે, એક આ ચિઠ્ઠી આપી દઈશું આપણે રસિકભાઈના અને બીજી ચિઠ્ઠી આપી દઈશું ધર્મેશભાઈને, જેમને આ જે પણ નીકળે ખારું, ખાટું કે પછી કડવું જે પણ નીકળશે એની અંદરથી એમને એ એક ઘૂંટ પીવી પડશે, પડશે ને પડશે. જો એ ઘૂંટ નહીં પીવાના તો એમને 50 રૂપિયાનો આપણે દંડ કરીશું ને 50 રૂપિયા આપવા પડશે, પીવું પડશે. તો આપણે બંનેને ચિઠ્ઠી આપી દઈએ છીએ, એક એક લઈ લો. હવે એક ચિઠ્ઠી કેમેરા પાછળ છે રસિકભાઈ, એમને પણ આપી દઈએ છીએ, એમની ચિઠ્ઠી પણ લઈ લો, લઈ લે ના, એમને ખુદ લેવા દો, રૂબરૂ લઈ લો. મિત્રો આપણે ચિઠ્ઠી તો આપી દીધી છે, પણ હવે આપણે એમને એક એક ચિઠ્ઠી ખોલાવીએ કે કોના ભાગ્યમાં શું પીવાનું નીકળે છે, ખાટું, તીખું કે પછી મીઠું. તો આપણે ધર્મેશભાઈ શરૂઆત કરો. ધર્મેશભાઈ ચિઠ્ઠી ખોલો કે તમારે શું નીકળ્યું છે. આપણે જોઈએ ધર્મેશભાઈને શું નીકળ્યું છે. ઓ ખાટું ખાટું યાર, ખાટું ખાટું, એટલે કે જે આ છે ને મિત્રો એ એમને પીવું પડશે એક ઢાંકણું. તો ધર્મેશભાઈ ખાટું છે પણ પીવું પડશે, નકર 50 રૂપિયા કાઢો. ચાલો એક ઘૂંટ માર છે. ઓય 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 ઓય, ચાલો ધર્મેશભાઈ ચેલેન્જ તો પૂરી કરી લીધી. ખાટું ખાટું, બસ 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 ધર્મેશભાઈ બસ, વધારે પડતું ખાટું. ઓય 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 ઓય, કેવું ખાટું લાગ્યું?
ખાટું છે.
હાલો તો હવે આપણે રસિકભાઈ પાછે જઈએ અને રસિકભાઈની ચિઠ્ઠી ખોલીએ. રસિકભાઈ, ઓ રસિકભાઈ, તમારા તો કિસ્મત જ ખરાબ છે. ખારું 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 છે આ. રસિકભાઈને એક ઘૂંટ તો પીવી જ પડશે. ખારું ચાળા ન થઈ જાય હો રસિકભાઈ, જોજો વધારે પી ગયા ને તો.
ચેલેન્જ તો પૂરી કરવી પડશે.
ક્યાં જવું? હલવાણી માતા.
ગરીબ તમે.
ઓય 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 ઓય, ખારું ખારું. ઓય જબર.
બે રાઉન્ડ તો થઈ ગયા છે ને બે રાઉન્ડ ની અંદર તો રસિકભાઈ નથી હાર માન્યા અને ધર્મેશભાઈ નથી હાર માન્યા, અને જે જે ખારું છે, ખાટું છે ઈ પી ગયા. એમ ન કીધું કે અમે હારી ગયા છીએ. તો હવે છેલ્લો રાઉન્ડ છે. આ છેલ્લો રાઉન્ડ ની અંદર કોણ જીતે છે? જો જીતશે ઈ ખારું હશે કે મીઠું હશે કે જે હોય એ પીવું તો પડશે પાડીને, પણ જો પહેલા પી લેશે ને ઈ જીતી જાય.
હવે જે હાર તો નથી માની આ લોકો, તો આપણે શું કરીશું? હવે આ જે ચાર બોટલ છે ને લાઈનસર ગોઠવી છું અને પછી કોણ પહેલા પાડી દે છે આ બોટલને, કોણ પહેલા પી લે છે, જે પણ એક ઘૂંટ મારી લે છે અને પી લે છે ને એ આ ફાઇનલ જે રાઉન્ડ છે એની અંદર જીતી જાય છે, અને જે હારી જાય છે એને ખાવું પડશે, કંઈક ને કંઈક ખાવું પડશે. તો એ છેલ્લે કહીશું. જો વિડીયોની અંદર જો પહેલી વાર તમે આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો આપણે ગોઠવી દઈએ આ બોટલ. એક રાખીશું અહીંયા કણે મિત્રો, બીજી રાખીશું અહીંયા, અને ત્રીજી રાખીશું અહીંયા, અને ચોથી રાખીશું અહીંયા. અંતર રાખશું કારણ કે એક ખામટી જો આ પથ્થરથી જે એમણે મારશે, બંનેને આપણે પથ્થર આપીશું, અને જો એક પર પણ બોટલમાં આવશે અને જે પણ બોટલ પાડી દે છે ને તે એક પથ્થરથી એમને વારંવાર ઉપયોગ કરી શકે છે.
આપવામાં પાડી.
આ જ પથ્થર અને આ જ પથ્થરથી એમને આ બોટલ પાડીને પહેલા પી જવાની. જે પણ પાડીને પી જાય છે આ એક ઢાંકણું, એ મેચના વિનર બનશે. એટલે કે જે આ ગેમ છે એના વિનર તેમને બનશે અને તેમને આપીશું આપણે ઇનામ, અને જે હારેલા છે એને કંઈક ને કંઈક આપણે ખવડાવવાનું છે. એ છે બોટલ, અને આની અંદરથી એમને જે સારી લાગે છે, ખારું પીવું છે, ખાટું પીવું છે, જે પણ પીવું છે ને એ બોટલને એમને ટાર્ગેટ કરી શકે છે. અને એમને મેં એક પથ્થર આપી દીધો છે, એ પથ્થરનો ઉપયોગ ગમે એટલી વાર કરી શકે છે એ એમને, અને બોટલ પાડી શકે છે. જે પહેલા પાડી દે છે ને જે ઢાંકણું પી લે છે ને એ આમાં વિનર બનશે. તો એમનો સમય શરૂ થાય છે હવે. પાડી દો. ઓ ઓય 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 ઓય, ધમભાઈએ પાડી દીધી અને કદાચ ધમભા હાર પણ મારી દીધી લાગે રસિકભાઈ તો. પી લો ફટાફટ, ને કઈ હજી ચાન્સ છે તમારી પાસે રસિકભાઈ, જલ્દી જલ્દી ફટાફટ, હજી unlimited. Okay okay, match winner બની ગયા. હવે હારી ગયા છે રસિકભાઈ અને રસિકભાઈને ખાવું પડશે.
તો આજે જે વિનર બન્યા છે એ ધર્મેશભાઈ બની ગયા છે અને આની પહેલા જે વિનર હતા એ રસિકભાઈ બન્યા હતા અને એમને જીતા હતા 50 રૂપિયા. પણ આ વખતે જે ઇનામ છે એ કંઈક બહુ જબરજસ્ત છે અને એ ઇનામ મળશે ધર્મેશભાઈને. અને જો તમે પહેલી વાર હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરી નાખો અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી નાખો. આવી નવી ચેલેન્જ છે એ હું તમારી સામે લાવતો રહીશ. અને આ છે 200 રૂપિયા, તમે જોઈ શકો છો, અને 200 રૂપિયા જીતી ગયા છે ધર્મેશભાઈ. Cameraman, I am crazy. અને આ મેચ તમને ખબર છે કે અમે જે રમાડીએ છીએ એની અંદર હારી ગયા છે અને સજા મળે છે. ધર્મેશભાઈ તલાવની અંદર ઠંડા ઠંડા પાણીની અંદર ડૂબકી મારી હતી, તો રસિકભાઈ થોડાક બચવાના છે. રસિકભાઈ માટે તો બહુ મસ્ત વસ્તુ લાવ્યો છું ને આ ખાવાનું છે. રસિકભાઈ, બહુ તીખું હોય છે આ મરચું, તમે જોઈ શકો મરચી છે, મરચી ને આ ભાઈ તીખી હોય છે. કેરલા મરચી તો નથી પણ તીખી તો હોય જ છે. રસિકભાઈ ચેલેન્જ પૂરી કરો ફટાફટ.
ઓએ, ગાજર જેવું લાગે, જાણે તો ગાજર હોય એની ગોળે ખાઈ ગયા.
ભાઈ, ચેલેન્જ પૂરી કરી દીધી છે અને આજનો વિડીયો અમે અહીંયા સમાપ્ત કરીએ છીએ. અને જો વિડીયો તમને સારો લાગ્યો હોય ને
તો યાર લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો.